નારાયણા એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યુશન્સ અમદાવાદે JEE મેઈન બે હજાર છવ્વીસ સેશન એકના પરિણામોમાં ફરી એકવાર શૈક્ષણિક ઉત્કૃષ્ટતાનો માપદંડ સ્થાપિત કર્યો છે. અમદાવાદ સેન્ટરે અદ્ભુત પ્રદર્શન નોંધાવ્યું, જેમાં સાન્વી પાટીદાર બસો પંચોતેર માર્ક્સ સાથે ગણિતમાં સો પર્સેન્ટાઇલ મેળવી સિટી રેન્ક એક હાંસલ કરી અને ગુજરાત રાજ્યની ગર્લ્સ ટોપર તરીકે ગૌરવ પ્રાપ્ત કર્યું. નારાયણા અમદાવાદ સેન્ટરના આઠ વિદ્યાર્થીઓએ નવ્વાણું પોઈન્ટ નવ પ્લસ પર્સેન્ટાઇલ હાંસલ કર્યા છે, જ્યારે પચીસ વિદ્યાર્થીઓએ નવ્વાણું પ્લસ પર્સેન્ટાઇલ પાર કર્યું. છત્રીસ વિદ્યાર્થીઓએ અઠ્ઠાણું પ્લસ પર્સેન્ટાઇલ મેળવ્યા.
મારું નામ તુષાર પારેખ છે અને હું નારાયણા ઇન્સ્ટિટ્યૂટ માટે ગુજરાત રાજ્યનો ઝોનલ ડાયરેક્ટર છું અને આ વર્ષ આ ફિલ્ડમાં તેત્રીસ વર્ષોથી કાર્ય કરું છું. હવે નારાયણા ગુજરાત આ વર્ષે, જેને ગુજરાતમાં આ અમદાવાદ શહેરમાં બે વર્ષ પૂરા થાય છે, એ નારાયણા ગુજરાતે બે વર્ષની અંદર એક બહેતરીન પરફોર્મન્સ, આપણે એમ કહી શકીએ કે અમદાવાદ શહેર ફર્સ્ટ રેન્ક અને ગુજરાત આખા રાજ્યમાં પર ગર્લ્સ એનું પરિણામ સાથે એક જ્વલંત રિઝલ્ટ આપ્યું છે. અ, અને દર વર્ષે અહીંયા કામ કરતી ટીમ અને સ્ટુડન્ટ્સ અને પેરેન્ટ્સના સહયોગથી અને નારાયણાની સિસ્ટમથી આપણે એક બહેતરીન રિઝલ્ટ દર વર્ષે લાવીએ છીએ. આ વર્ષે અમદાવાદ સિટી ટોપર સાનવી પાટીદાર અ, અને ઓવરઓલ ગુજરાત ગર્લ્સ ટોપર સાનવી પાટીદાર અમદાવાદ સેન્ટર ઉપરથી એણે અભ્યાસ કર્યો છે છેલ્લા બે વર્ષમાં. અને એ ઉપરાંત અ, આદિત્ય ઠાકુર, કલ્પ અમીન, જે લોકો ninety nine point nine eight plus percentile સાથે એક બહેતરીન પરફોર્મન્સ, ઓલમોસ્ટ પેલા ચાર બાળકોમાં આ ત્રણ બાળકોનું સ્થાન છે અમદાવાદ શહેરમાં. અને એ ઉપરાંત અમારા બાળકો નાઇન્ટી નાઇન પોઈન્ટ નાઇનથી અબોવ છે, અમારા પચીસ બાળકો જે છે એ નાઇન્ટી નાઇન પોઈન્ટ નાઇનથી અબોવ છે અને અમારા છત્રીસ બાળકો જે છે એ નાઇન્ટી નાઇન નાઇન્ટી એટ પર્સન્ટાઇલથી અબોવ છે. તો બેઝિકલી ઓવરઓલ જે નારાયણાનું પરફોર્મન્સ છે, અમદાવાદ અને સુરત મેળવીને અ, બહેતરીન, સૌથી વધારે સારું કહી શકાય પર્ટિક્યુલર એક ઇન્સ્ટિટ્યૂટના લેવલે એવું આવ્યું છે. અને એની સાથે સાથે પૂરા દેશમાં જે નારાયણાએ એક બહેતરીન પરફોર્મન્સ આપ્યું છે, એમાં પાંચ સ્ટેટના ટોપર બાળકો, રેન્ક વન બાળકો નારાયણા ઇન્સ્ટિટ્યૂટથી છે અને અ, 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 પાંચ ત્રણ બાળકો એવા છે જે લોકોને હંડ્રેડ પર્સન્ટાઇલ આવી છે. તો આ રીતે નારાયણા ઇન્સ્ટિટ્યૂટ એ અમદાવાદમાં પ્રવેશ કરીને બે જ વર્ષની અંદર અમદાવાદમાં વર્ષોથી જે કાર્ય ચાલી રહ્યું છે એમાં સૌથી બહેતરીન પરફોર્મન્સ આપીને પોતાની કાર્યક્ષમતા, પોતાની શિક્ષણ પદ્ધતિ અને નારાયણાની ટેસ્ટિંગ મેથડ અને ગાઈડન્સને સર્વોપરી સાબિત કર્યું છે.
मेरा नाम सानवी पाटीदार है और मेरे मेंस में निन्यानवे पॉइंट नौ नौ परसेंटाइल है और इससे मैं बहुत खुश हूँ और इसका बहुत बड़ा क्रेडिट मैं देना चाहूँगी मेरे टीचर्स को, नारायणा के टीचर्स को, उनकी फैकल्टीज़ को। नारायणा में काफ़ी सारे प्लान चलते हैं, जैसे कि नारायणा का रिविज़न प्लान है। रिविज़न प्लान बहुत अच्छा है। अगर किसी भी कॉम्पिटिटिव एग्ज़ाम के लिए आप प्रिपरेशन कर रहे हो तो रिविज़न is necessary and वो नारायणा आपको प्रोवाइड करता है। तो I would say नारायणा का वो रिविज़न प्लान बहुत अच्छा है। उसने मेरा बहुत हेल्प किया है ग्रोथ में। नारायणा की टेस्टिंग काफ़ी अच्छी है, वो पूरे ऑल इंडिया लेवल पे होती है, तो इससे आपको पता चलता है कि आप कहाँ स्टैंड कर रहे हो, ताकि आपको पता चले कि कितना कंपटीशन है और क्या रहेगा आपका स्कोर, और आपको काफ़ी कॉन्फिडेंस मिल जाएगा और पता चलेगा कि आपको क्या करना चाहिए।
ઓકે.